નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો જસદણ આઠસો પચાસથી તેરસો ને પચીસ, ભિલોડા નવસોથી બારસો ને દસ, જેતપુર છસો એકોતેરથી તેરસો એકત્રીસ, ઉપલેટા આઠસોથી તેરસો, ઢીમા અગિયારસોથી બારસો, વડગામ એક હજાર એકસઠથી બારસો એકોતેર, ખાંભા આઠસો પચાસથી બારસો ને સાઠ, બાબરા નવસો પંચ્યાસીથી તેરસો પચીસ, વાંકાનેર સાતસોથી ચૌદસો ચૌદ, મોડાસા એક હજારથી પંદરસો પાંચ, અમરેલી છસો છપ્પનથી તેરસો સત્યાસી, હળવદ નવસો પચાસથી પંદરસો છવ્વીસ, પાલીતાણા આઠસોથી બારસો પચીસ, સાવરકુંડલા આઠસો ચાલીસથી તેરસો એકવીસ, ભેંસાણા સાતસો એકથી બારસો છત્રીસ, થરાદ એક હજાર પચાસથી તેરસો અગિયાર, દિયોદર અગિયારસો બેથી ચૌદસો અગિયાર, હિંમતનગર નવસોથી સોળસો એકોતેર, પાટણ એક હજાર પચાસથી બારસો ને પાંચ, પાલનપુર એક હજાર એકોતેરથી પંદરસો સાઠ, ઈડર એક હજારથી પંદરસો અઠ્ઠાણું, અંજાર નવસો પચાસથી બાવીસો એકાવન, સિદ્ધપુર એક હજાર અડતાલીસથી બારસો ચાલીસ, ધાંગધ્રા એક હજાર આડત્રીસથી તેરસો અને ત્રીસ, ડીસા એક હજાર એકાવનથી પંદરસો છત્રીસ, પાંથાવાડા અગિયારસોથી પંદરસો એંશી, ધાનેરા એક હજાર પચાસથી તેરસો ને પચીસ, મહુવા આઠસોથી તેરસો અને વીસ, જામખંભાળિયા આઠસો વીસથી બારસો ને આડત્રીસ, ધારી આઠસો ને છથી બારસો પચાસ, લાખણી અગિયારસો પચાસથી બારસો ને બોતેર, ભીલડી અગિયારસોથી ચૌદસો સત્તર, ગુંદરી અગિયારસોથી પંદરસો એંશી, નેનાવા અગિયારસો એકાવનથી બારસો રૂપિયા, ઇકબલગઢ એક હજાર ચાલીસથી ચૌદસો, થરા અગિયારસોથી બારસો ને પચાસ, શિહોરી અગિયારસો પચાસથી બારસો એકાવન, તળાજા નવસો પચાસથી ચૌદસો અગિયાર, રાધનપુર એક હજાર પાંચથી અગિયારસો એકાવન, ભિલોડા અગિયારસો પચાસથી બારસો પિસ્તાલીસ, તલોદ આઠસો પચાસથી પંદરસો એકાવન, બોટાદ આઠસો સિત્તેરથી બારસો ને પંચાવન, વિજાપુર એક હજારથી પંદરસો ચાલીસ, ખેડબ્રહ્મા આઠસો પચાસથી એક હજાર અગિયાર, ભાભર અગિયારસો પચાસથી બારસો ને સાઠ, કોડીનાર નવસો અગિયારથી તેરસો ને સિત્તેર. તો મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.